છે બધી સાઈડ કપાસ છે, તો આગળ બન્યા રહેજો, ફૂલ મજા આવશે તમને. અને ચેનલમાં દિવસ મિત્રો, આજે બીજો દિવસ ઉગી ગયો છે અને ગુડ મોર્નિંગ બધાને ભાઈ. આજે ગૌશાળામાં આવ્યા છે આપણે એને ગાય. મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે વિમલભાઈની વાડીએ. મસ્તના લાદી ફિટિંગ આપે અને અડધાણે જોઈ બળતું બાંધતા એરિયા દેખાતા હોય તો.
લાઇટ ને ફોન કરતા કઈ.
અને વિમલભાઈ આપણા આગળ બન્યા. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, હું છું jaydeep vlogger ને તમારા બધાનું સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની માલિપા. તડકો બહુ છે ભાઈ. અને અત્યારે આપણે એને જો કપાસમાં આટા મારી મસ્તના. તો આપણે આવ્યા છીએ અત્યારે મામાના ઘરે અને તડકો બહુ પડે છે મિત્રો. તો આ છે બધી સાઈડ કપાસ છે, તો આગળ બન્યા રહેજો, ફૂલ મજા આવશે તમને. અને ચેનલમાં ન તો સબસ્ક્રાઈબ કરતા જજો. ઘણા સમય પછી બ્લોગ બનાવું હવે. આટા મારતા મારતા અત્યારે હવે જઈ ઘરે. આ બાજુ કપાસ ઊભો અને આ બાજુ કપાસ હે. ઓહો, તડકો બહુ છે ભાઈ, પાવાનું હાલે છે. હવે ઘરે જાય, ત્યાં જઈને તમને મળી. મિત્રો, વીડિયો નથી બનાવ્યો ને અત્યારે 2 મહિના થવા આવ્યા છે. 2 મહિનાથી બ્લોગ નથી બનાવ્યો અમે. તો હવે કન્ટિન્યુ આપણા બ્લોગ આવતા રહે ને. જોતા ગરમી તમે આમ ફરતે બાજુ ભૂકા કાઢી નાખે એવી ગરમી છે. હજી તો થોડોક છે ને આ સાઈડ જો ઓલું છે ને દેખાય નહીં, ભીનું ભીનું થોડુંક, એટલે ગરમી ઓછી થાય છે. અને લાઇટ નથી ભાઈ અહીં ભણગોરમાં. બડે આવ્યા અહીં લાલપુર તાલુકો અને ગામ ભણગોર આવ્યા અહીં મામાના ઘરે. તો બધી સાઈડ ને અહીંયા વધુ ભાગે છે ને મિત્રો કપાસ જો વવાય છે બધી જગ્યાએ અત્યારે. તો હાલો થોડુંક કામ છે કરી લઈ અને ગરમીના ટીપા પણ પડવા માંડ્યા. આગળ જઈને રહેજો.
ભાઈ આવતો રહ્યો છે મામાના ઘરેથી અત્યારે ને હવે જાય છે કઈ બાજુ ખબર? મોવાણ બાજુ. થોડુંક ભાઈ કામ છે એટલે ગાડી આપણે ઉપાડી લીધી છે. તો ફટાફટ આપણે એને મોવાણ વયા જાય. અને મામાના ઘરેથી હજી એને આપણે આવ્યા છે, વિડીયો શૂટિંગ ના કરીએ કે ભાઈ નીકળ્યા એટલે થોડોક નેટવર્ક પ્રોબ્લેમ છે એટલે ના કરી શકીએ. પણ હવે કન્ટિન્યુ આપણા બ્લોગ આવેલા છે અને હવે આપણે જઈએ મોવાણ. બોલાવી આવે મસ્ત. હાલો ફટાફટ આપણે મોવાણ.
દ્વારકાધીશ મિત્રો, આજે બીજો દિવસ ઉગી ગયો છે અને ગુડ મોર્નિંગ બધાને ભાઈ. આજે ગૌશાળામાં આવ્યા છે આપણે એને ગાય માતાને લાડવા મૂકવા. તો જો અહીંયા બધા લાડવા મૂકી દીધા છે, હું અહીંયા મૂકી દીધા છે અને હજી મૂકવાના બાકી છે લાડવા ભાઈ. અને જોમાં છે જેને અડધા આ સાઈડ મેલે, અડધા આ સાઈડ મેલે છે બધા. ને હવે તમને એને હું ગાયું દેખાડું. હજી તો આવી નથી ગાયું, પણ આ બધી છે ને જે રેટિયા છે ને એ બધી છે. દેખાડું તમને મસ્ત જાય રે દેખાય ભાઈ. જો અહીં લાડવા મેલી દીધા. હાલો પછી મળો. તો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે પાણીના પ્લાન્ટે મસ્તના અને આપણે હાલાર મિનરલ વોટર અહીં પડી છે. અને જો અહીંયા બોટલોનો થપ્પો પણ અહીં પડ્યો છે. હવે તમને એનો પ્લાન્ટ દેખાડો મસ્તનો. તડકો છે ને ફાડી નાખે એવો છે ભાઈ. કાલે એવો હતો ને આજે એવો છે.
તો જો વાં સામે પ્લાન્ટ છે અને આ ગરમનો ટાંકો, આ ઠંડાનો ટાંકો અને આ ચીલર, ઠંડુ કરવાનો ચીલર છે. જોઈ દેખાડો તમને, પાણી છે ને મસ્ત, કેમિકલ બેમિકલ કઈ નથી નાખતા ભાઈ. આ ચીલર છે, જોઈ રહ્યું દેખાય તમને, આ ચીલરથી ઠંડુ કરી. અને હજી તમને છે ને જગનો શું દેખાય દેખાડું તમને. તો આ છે જગ, જોઈ રહ્યા. તો અટાણે મોવાણ ગાડી જવાની છે, તો ફટાફટ એને ગાડી ભરી લાવી, ધોઈ નાખ્યા મસ્તના જગ. હવે ફટાફટ ગાડી ભરી લાવી. તો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે વિમલભાઈની વાડીએ. મસ્તના લાદી ફિટિંગ હાલે અને અટાણે જોઈ બળતું બાંધાય મસ્તના. અલે ભાઈ, શું કરો? શું કરો?
મજીરા વગાડી.
અને ભાઈ ની હે ને અટાણે બાથરૂમમાં લાદી ફિટ કરવાનું હાલે છે. તો હાલો હે ને મસ્ત ને તમને લાદી ફિટ કરી દેખાડીએ. જો અહીંયા લાદી ફિટિંગનું હાલે છે. જો આમાં આટલી કરી છે, બાકી જો આમાં હે, જો આમાં બધું એમ થઈ ગઈ.
વીડિયો ઉતારવાનું લાદી ના ભાંગી આપણે નકર.
ના, ઈ તો ભાંગેલી, મારું નામ શું કામ દે લે. તો જો આમાં બધા એમ ફિટ કરે છે, સંડાસ બાથરૂમ બનાવ્યું. આપણા દાનાભાઈ કડીએ જો એરિયા દેખાતા હોય તો.
લાઈટ ને ફોન કરતા કઈ
ને વિમલભાઈ આપણા આગળ બન્યા.